Welcome back. સમાચારોમાં આગળ નજર કરીએ તો જૂનાગઢમાં વરસાદે મનપાની પોલ ખોલી છે. જેલ રોડ નજીક અનેક વાહનો ફસાયા છે. ગટરની કામગીરી બાદ હલકી ગુણવત્તાનું પેચ વર્ક કર્યું છે. એક જ કલાક એક જ કલાકમાં દસથી બાર જેટલા વાહનો આ વિસ્તારમાં ફસાયા છે. સ્થાનિકોએ ખાડામાંથી વાહનો બહાર કાઢ્યા છે. જોકે સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ. વહેલી તકે પેચ વર્ક કરવા માટે હાલ લોકો માંગ કરી રહ્યા છે. તો સ્થાનિકોએ ખાડામાંથી વાહન બહાર કાઢ્યા છે, ત્યારબાદ નબળી ગુણવત્તાનું પેચવર્ક કર્યું હોવાનું સામે આવી રહ્યું છે અને સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ. ગટરની કામગીરી બાદ હલકી ગુણવત્તાનું પેચવર્ક કર્યા હોવાના દાવા જે છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. સ્થાનિકો હાલ રોષે ભરાયા છે, કારણ કે આ ખાડા પડી જતા વાહનો તેમાં અટવાયા છે અને સાથે જ આ જે મનપા છે તેની કાર્યવાહી, જે પોકળ દાવાઓ હતા તે સામે આવી રહ્યા છે પ્રી મોન્સૂન કામગીરીના. જૂનાગઢમાં વરસાદે મનપાની હાલ તો પોલ ખોલી નાખી છે, ત્યારે સ્થાનિકોમાં પણ રોષ દેખાઈ રહ્યો છે, કારણ કે અનેક દાવાઓ કરવામાં આવ્યા હતા આવ્યા હતા પ્રી મોન્સૂનને લઈને, ત્યારબાદ આવી કામગીરી સામે આવતા હાલ સ્થાનિકો પણ તકલીફમાં પડ્યા છે. સમગ્ર માહિતી સાથે આપણા સંવાદદાતા કેતન ઓઝા જોડાઈ ચૂક્યા છે. કેતન, શું છે સમગ્ર માહિતી અને શું છે આ બાબત પર વધુ અપડેટ્સ?
ચોક્કસ કે જે રીતે જુનાગઢમાં આજથી વરસાદ શરૂ થયો હતો અને બપોરની બાદ જે ધોધમાર વરસાદ આવ્યો તેમાં જેલ રોડ ઉપર નજીક છે તે વાહનો ફસાયાની ઘટના ઘટી હતી. ખાસ કરીને જે ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી હતી તેમાં હલકી ગુણવત્તાનું કામ પેચવર્ક કર્યું હતું તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એક જ કલાકમાં દસ થી બાર જેટલા વાહનો છે તે ફસાયા હતા અને સ્થાનિક લોકો દ્વારા તેને ખાડામાંથી જે છે બહાર કાઢવામાં આવ્યા હતા.
હમ
સદનસીબે કોઈ પણ જાનહાની થઈ નથી, પણ વહેલી તકે અહીં પેચવર્ક કરવામાં આવે તે લોકો માંગણી કરી રહ્યા છે. ખાસ કરીને પેચવર્ક એવું કરવામાં કે ફરીથી તે ધોવાણ ન થાય તેવી રીતે જે છે તે પેચવર્ક કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવે છે. જી.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આભાર. તો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્ય જોઈ શકો છો કે સ્થાનિકો દ્વારા વાહન જે ફસાયેલા છે તેને કાઢવામાં મદદ કરવામાં આવી રહી છે. એક તરફ મનપા દ્વારા અને તંત્ર દ્વારા દાવા કરવામાં આવી રહ્યા હતા સફળ પ્રી મોન્સૂન કામગીરીના, અને બીજી તરફ એક જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીનું કોકણું વીંટાઈ ગયું છે કે કામગીરી કશું જ કરવામાં આવી નથી, કારણ કે જે રીતે નબળી ગુણવત્તાનું પેચવર્ક કરવામાં આવ્યું છે તેના પરથી સીધી રીતે દેખાઈ રહ્યું છે કે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે મનપા દ્વારા હવે આગળ શું પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું.